નમસ્તે ખેડૂત મિત્રો, Khedut Mahiti Kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છીએ ટાંકો બનાવવા મળશે સબસિડી, પશુપાલકો માટે ખુશખબર, એંશી રૂપિયા લીટર પેટ્રોલ, દેવા માફી અંગે મોટા સમાચાર, હવે સસ્તા ભાવે ભારત દાળ, પીએમ મોદી કરશે સંબોધન, ખેડૂતોને બેંક ખાતામાં પૈસા. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, બે હજારનો સોળમો હપ્તો જાહેર, ડુંગળીના ભાવમાં કડાકો. ખેડૂત મિત્રો, અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ Khedut Mahiti Kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વિડીયો પહોંચતા રહે. ટાંકો બનાવવા મળશે સબસિડી. ખેડૂતોને પાણીનો સંગ્રહ કરવા માટે મોટા ટાંકા બનાવવા સરકાર તરફથી આપવામાં આવે છે. પચાસ હજારથી પંચોતેર રૂપિયા સુધીની આર્થિક સહાય આપવામાં આવે છે, જેમાં સામાન્ય જાતિના ખેડૂતોને કુલ ખર્ચના પચાસ ટકા અથવા પચાસ હજારની સહાય મર્યાદા અને જનજાતિના ખેડૂતોને કુલ ખર્ચના પંચોતેર ટકા અથવા પંચોતેર હજાર રૂપિયા સહાયના રૂપે આપવામાં આવે છે. જ્યારે આ યોજના માટેના આઈ ખેડૂત ખેતીવાડીની વેબસાઇટ આઈ ખેડૂત પોર્ટલ પર ઉપલબ્ધ ભરવાના શરૂ થયા છે. પશુપાલકો માટે ખુશખબર. ગુજરાત રાજ્યમાં બે તબક્કામાં કુલ બસો અડતાલીસ કરતા પશુ દવાખાના કાર્યરત કરવાનું આયોજન છે. જે પૈકી પ્રથમ તબક્કામાં એકસો સત્યાવીસ તાલુકામાં પશુ દવાખાના માટે કેપિટલ ખર્ચ પેટે કુલ આઠ પોઈન્ટ નેવ્યાસી કરોડની સો ટકા કેન્દ્રીય સહાય ઉપલબ્ધ થયેલ છે. કેન્દ્ર સરકાર સાઠ ટકા સહાય કરશે તેમજ ચાલીસ ટકા ખર્ચ રાજ્ય સરકાર ભોગવશે. આ એકસો સત્યાવીસ ફરતા પશુ દવાખાનાની સેવાઓ આગામી ત્રણ માસમાં પીપીપી ધોરણે કાર્યરત કરવામાં રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે. આગામી પાંચ વર્ષે રાજ્યમાં તમામ ગામોમાં ઘરે બેઠા મફત પશુ સારવાર ઉપલબ્ધ કરવાનો રાજ્ય સરકારનો નિર્ણય છે. પેટ્રોલ એંસી રૂપિયા. આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડ ઓઇલની કિંમતમાં ઘટાડો થયો છે. ક્રૂડ ઓઇલના ભાવ ઘટીને પંચોતેર ડોલર બેરલની આસપાસ આવી ગયા છે, જેથી સાઉદી અરબે એશિયાઈ દેશોને સસ્તા ભાવે ક્રૂડ વેચવાનો નિર્ણય લીધો છે. છેલ્લા સાત મહિનામાં આ પ્રથમ વખત છે જ્યારે સાઉદી અરબે તેના ફ્લેગશિપ ક્રૂડની કિંમતમાં ઘટાડો કરવાનો નિર્ણય લીધો છે. આનાથી ભારતને પણ રાહત મળશે, જેથી સરકાર પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો કરી શકે છે. દેવા માફી અંગે મોટા સમાચાર. ગુજરાતમાં ખેડૂતો દેવામાં ડૂબેલા છે. ખેડૂતોએ એક લાખ કરોડથી પણ વધારે રૂપિયાની લોન લીધી છે. ગુજરાતમાં એક સુડતાલીસ પોઈન્ટ એકાવન ખેડૂતોએ લોન લીધી છે. દેશના ખેડૂતોની વાત કરીએ તો દેશમાં સોળસો કરોડ ખેડૂતો પર એકવીસ લાખ કરોડ રૂપિયાનું દેવું છે, જેમાં સૌથી વધારે દેવું રાજસ્થાનના ખેડૂતો માથે છે. રાજસ્થાનમાં નવ્વાણું પોઈન્ટ સત્તાણું લાખ ખેડૂતોએ એક પોઈન્ટ સુડતાલીસ કરોડ રૂપિયાની લોન લીધી છે. ખેડૂતોને લોન આપવામાં ખાનગી અને જાહેર ક્ષેત્રની બેંકો આગળ છે. આખા ગુજરાતમાં ખેડૂતોનું દેવું એંસી લાખ એંસી હજાર આઠસો ને પંચાણું કરોડ થાય છે. હવે સસ્તા ભાવે ભારત દાળ. મોંઘવારીમાંથી રાહત આપવા માટે થોડા દિવસ પહેલા જ સરકારે સસ્તા ભાવે લોટનું વેચાણ કરવા માટે ભારત આટા લોન્ચ કર્યું હતું. આ જ ક્રમમાં હવે ભારત દાળ લોન્ચ કરવામાં આવી છે. કેન્દ્ર સરકાર હવે ભારત દાળ નામની ચણાની દાળ છૂટક વેચાણ કરી શકશે. સરકારે જે જુલાઈમાં પાયલોટ પ્રોજેક્ટ તરીકે લોન્ચ કર્યો હતો. ભારત સરકાર ભારત દાળ બ્રાન્ડ હેઠળ સાઠ રૂપિયા પ્રતિ કિલોના છૂટક ભાવે વેચાણ કરશે. થોડા જ દિવસોમાં સમગ્ર દેશમાં આ દાળ ઉપલબ્ધ થઈ જશે. પીએમ મોદી કરશે સંબોધન. પીએમ મોદી પીએમ જન મન યોજના અંતર્ગત પાંચસો ને ચાલીસ કરોડ રૂપિયાનો પ્રથમ હપ્તો જારી કરશે. આ પૈસાથી સુંદર વિસ્તારમાં આદિવાસીઓ માટે પાકા મકાનો બનાવવામાં આવશે. પીએમ એ ગત વર્ષે બિરસા મુંડા જયંતિ પર આદિવાસી ગૌરવ દિવસની શરૂઆત કરી હતી. આ કાર્યક્રમની બીજી વર્ષગાંઠે સો જિલ્લાના એક લાખ લાભાર્થીઓ સાથે વર્ચ્યુઅલી વાત કરી છે. ખેડૂતોના બેંક ખાતામાં પૈસા. ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારો માટે ગુજરાત સરકારે આપ્યા રાહતના સમાચાર. જનધન યોજના ખેડૂતો, મજૂરો ને અને અન્ય વર્ગના પરિવારોને દસ હજારનો બેંક ઓવર ડ્રાફ્ટ આપવામાં આવશે. જ્યારે દસ હજાર રૂપિયાની સહાય મેળવવા માટે જનધન બેંક એકાઉન્ટ હોવું જરૂરી છે. જ્યારે પહેલાં આ યોજના હેઠળ પાંચ હજાર રૂપિયા સહાય આપવામાં આવતી હતી, તે હવે વધારીને દસ હજાર રૂપિયા કરવામાં આવી છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં વિવિધ પાકોની પુષ્કળ આવક થઈ રહી છે. રાજકોટ માર્કેટમાં ખેડૂતોને પાકોના ભાવ સારા મળે છે, જેના કારણે માત્ર રાજકોટ જ નહીં પરંતુ સુરેન્દ્રનગર અને મોરબી જિલ્લામાં ખેડૂતો પણ અહીં પોતાનો પાક લઈને આવે છે. માર્કેટ યાર્ડમાં મગફળી, કપાસ, ડુંગળી અને શાકભાજીની મોટા પ્રમાણમાં આવક થઈ રહી છે. તેમજ ઘઉંની આવક પણ મોટા પ્રમાણમાં થઈ હતી. રાજકોટ માર્કેટ યાર્ડમાં ચાર હજાર પાંચસો ક્વિન્ટલ કપાસની આવક થઈ હતી. કપાસનો ભાવ બારસો દસથી લઈને પંદરસો પંદર રૂપિયા ભાવ બોલાયો હતો. છેલ્લા ઘણા સમયથી ખેડૂતોને કપાસના ભાવ પંદરસોની આસપાસ મળી રહ્યા છે. બે હજારનો હપ્તો. ભારત સરકાર દેશમાં ગરીબ ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવા માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના નામની એક અદ્ભુત યોજના ચલાવી રહી છે. આ યોજના હેઠળ દર વર્ષે ખેડૂતોના ખાતામાં છ હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે અને આ છ હજાર રૂપિયાની નાણાકીય સહાય દર વર્ષે ત્રણ હપ્તામાં આપવામાં આવે છે. દરેક હપ્તા ચાર મહિનાના અંતરાલે ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવે છે. પંદર નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ બિરસા મુંડા જયંતિ નિમિત્તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઝારખંડમાં આયોજિત એક વિશેષ કાર્યક્રમમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો પંદરમો હપ્તો બહાર પાડ્યો હતો. ડુંગળીના ભાવમાં કડાકો. સરકારે ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂકતા તેના ભાવમાં મોટો કડાકો જોવા મળ્યો છે. થોડા સમય પહેલાં ડુંગળીના ભાવ સાત સત્તર ઓલા સાતસો રૂપિયા સુધી હતા, તે સો રૂપિયાથી ચારસો રૂપિયા થઈ ગયા છે. ભાવમાં ઘટાડો થતાં ડુંગળી પકવતા ખેડૂતોને અને વેપારીઓને રો જોવા મળી રહ્યો છે. ડુંગળી વેચવા ત્રણ ત્રણ દિવસથી લાઇનમાં ઊભા રહેલા ખેડૂતોને ડુંગળી હવે કોઈ ખરીદવા તૈયાર નથી. ગોંડલ માર્કેટ યાર્ડને ખાસ અસર થઈ છે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.